સુરત શહેર પોલીસ દ્વારા સુરત શહેરમાં ડ્રગ્સ વિરોધી જનજાગૃતિ અભિયાન અંતર્ગત નાર્કોટિક્સની બદલીને નેત નાબૂદ કરવા માટે નો ડ્રગ્સ ઇન સુરસ્થિતિ અભિયાન ચાલુ કરવામાં આવે છે જે અભિયાન અંતર્ગત સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા નાર્કોટિક્સ પદાર્થોનું વેચાણ કરતાં ઈસમો તેમજ વેચાણ થવાની સંભાવના હોય તેવા સ્થળોની તપાસ કરી અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ પોલીસ કમિશનર શ્રીની સૂચના અન્વયે ગત તારીખ સત્તાવીસ છ બે હજાર ચોવીસ ના રોજ કલાક આઠ થી દસ સુધી ડિંડોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજે ચુડાસમા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એચ જે સોલંકી નાવ ના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી બિસ્તાર આવાસ જ્યાંથી અગાઉ કેટલાક ઇસમો એમડી ડ્રગ્સ સાથે મળી આવેલ હોય તેમજ બિસ્તાર આવાસ અને તેમની આસપાસના વિસ્તારમાં એમ્પી ડ્રગ્સ તથા અન્ય નાર્કોટિક્સ પદાર્થોનું વેચાણ થવાની મળી આવવાની સંભાવના હોય જેથી બિસ્તાન આવાસ તેની આસપાસના વિસ્તારમાં શક પડતા સમૂહ તેમજ મકાનોને ચેક કરી આ સરકારક કામગીરી કરવામાં આવેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે